Karjan નગર બન્યું શ્રીજીમય. 10 દિવસનું આતિથ્ય માનવા આવેલા ગણેશજીના આતિથ્યમાં મગ્ન ભક્તો. હાલમાં ચાલી રહેલા ગણેશ મહોત્સવને લઈ karjan નગર તેમજ તાલુકામાં વિવિધ મંડળો દ્વારા બાપા વિઘ્નહર્તાની અલગ અલગ રૂપોમાં સ્થાપના કરી પૂજા અર્ચના કરવામાં આવી રહી છે. 10 દિવસનું આતિથ્ય માનવા આવેલા બાપાની ભક્તિમાં ભક્તો મગ્ન બન્યા છે. ત્યારે અમે તમને karjan નગરમાં આવેલા એવા ગણપતિના દર્શન કરાવવા જઈ રહ્યા છે, જ્યાં 4 સોસાયટીના 700થી 800 નાગરિકો એક પરિવાર બની દરેક તહેવાર હર્ષોલ્લાસ સાથે ભેગા થઈને મનાવે છે, જેને તારક મહેતાના ગોકુલધામનું બિરદું મળ્યું છે. એવા સાઈ યુવા ગ્રુપના ગણેશજીના, જ્યાં મંડળના યુવાનો દ્વારા પોતાની મહેનતે ગણેશજી પંડાલના ડેકોરેશન કર્યું અને ગણેશજીની સ્થાપના કરી છે. મંડપ ખાતે અલગ અલગ દિવસોમાં સાંસ્કૃતિક પ્રોગ્રામો યોજવામાં આવે છે. ત્યારે આજના આધુનિક યુગમાં ભૂલાતી જતી રમતોની યાદ અહીં તાજી થતી જોવા મળી. sai yuva group દ્વારા સતોડિયું, સંગીત ખુરશી તેમજ બાળપણમાં રમેલ આંધળી ખિસકોલી જેવી રમતોમાં વૃદ્ધ, યુવાનો, યુવતીઓએ ભાગ લઈ બાળપણની દિવસોની યાદગીરી તાજી કરાવી હતી. આમ 10 દિવસ સુધી sai yuva group દ્વારા વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો યોજી વિઘ્નહર્તાની પૂજા અર્ચનાની સાથે સાથે એકતાના સૂત્ર સાથે ગણેશ મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે.